નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વધારાની વાતો ન કરીને આજે સીધા જ આજની કહાની શરૂ કરીએ. વિમળાબેન પોતાના પલંગ પર બેઠા બેઠા પોતાના રૂમને જોઈ રહ્યા હતા. એના પતિનું અવસાન થયું એને આજે એક વર્ષ થયું હતું. આજના દિવસે જ એની દુનિયા લૂંટાઈ ગઈ હતી. નટવરભાઈ બિલકુલ સાજા નરવા હતા અને બધું જ સારી રીતે ચાલતું હતું. એ સવારે ઉઠ્યા અને પોતાના બધા જ કામ કર્યા. ત્યારબાદ વિમળાબેને ચા બનાવી આપી. ત્યારે એમણે ચા પીધી અને અચાનક જ એને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને કંઈ કહેવા અથવા સાંભળવાનો પણ સમય ન મળ્યો. બસ 10 મિનિટમાં તો બધું જ ખતમ થઈ ગયું. વિમળાબેનનો સુખી સંસાર ઉજળી ગયો. ઘરમાં જ એનું માથું એક બાજુ નમી ગયું હતું, છતાં પણ જલ્દી જલ્દી એને ડૉક્ટર પાસે લઈ ગયા. ત્યારે ડૉક્ટરે કહ્યું કે આનું અવસાન થયું છે, તમે આને ઘરે લઈ જાઓ. ત્યારબાદ નટવરભાઈને ઘરે લઈ આવ્યા અને વિમળાબેન તો જાણે શાન ભાન બધું જ ભૂલી ગયા હતા. અચાનક જ આવું બધું થઈ ગયું હતું અને અચાનક બનેલી આવી ઘટના જોઈને વિમળાબેનના પગ ધ્રુજી રહ્યા હતા. ત્યારે બે જણાએ એને પકડી રાખ્યા અને તેઓ એને લઈને એની રૂમમાં લઈ ગયા. વિમળાબેનને તો એવું લાગી રહ્યું હતું કે જાણે એના પગ જમીન પર ઢસડાઈ રહ્યા હોય. બસ 10 મિનિટમાં તો એની દુનિયા વેરાન થઈ ગઈ. વિમળાબેને આવું ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહોતું કે એને એના પતિ વગર જીવવું પડશે. એના પતિ જીવતા હતા ત્યાં સુધી તો એને કોઈ પણ પ્રકારનું ટેન્શન નહોતું. એના પતિ નટવરભાઈ વિમળાબેનનું હંમેશા ધ્યાન રાખતા હતા. હવે વિમળાબેન એકલા એકલા ઉદાસ થઈને રૂમમાં બેસી રહેતા અને વિચારી રહ્યા હતા. ત્યારે જ એની મોટી વહુ આવી અને કહેવા લાગી કે મમ્મી, જમવાનું તૈયાર થઈ ગયું છે, તમે જમી લ્યો. ત્યારે એ જમવા માટે બહાર આવ્યા અને જોયું કે થાળીમાં બે સૂકી રોટલી અને થોડું કોરું શાક હતું. જ્યારે નટવરભાઈ જીવતા હતા ત્યારે ઘરમાં શાકની સાથે હંમેશા દાળ ભાત બનતા હતા અને દહીં તો એને ખૂબ જ ભાવતું હતું. થાળીમાં જ્યાં સુધી દહીં ન હોય ત્યાં સુધી એ જમતા નહીં અને સૂકી રોટલી તો એમણે ક્યારેય ખાધી જ નહોતી. પરંતુ આજે એની થાળીમાંથી આ બધું જ ગાયબ થઈ ગયું હતું, કેમ કે હવે બધું જ દીકરાઓના હાથમાં આવી ગયું હતું. વિમળાબેનને બે દીકરા હતા અને બંને દીકરાઓ એની સાથે જ રહેતા હતા. બંને દીકરાઓના વિવાહ થઈ ગયા હતા અને બંને દીકરાના ઘરે પણ એક એક દીકરો હતો. વિમળાબેનના મોટા દીકરાનું નામ નરેશ હતું અને નાના દીકરાનું નામ અજય હતું. બંને દીકરા નોકરી કરતા હતા. બંને દીકરાનું રસોડું અલગ અલગ હતું. એક વહુ બપોરનું જમવાનું આપતી તો બીજી વહુ સાંજનું જમવાનું આપતી હતી. બંને વહુઓ વિમળાબેનને ક્યારેય કંઈ કહેતી નહીં. બંને દીકરા પણ વિમળાબેનને કંઈ કહેતા નહીં. તેઓ ઓફિસેથી આવીને સીધા જ પોતાના રૂમમાં જતા રહેતા.
જ્યારે પણ આવતા તો એના હાથમાં કંઈક ને કંઈક સામાન જરૂર રહેતો અને એ સામાન લઈને દીકરાઓ સીધા જ એના રૂમમાં જતા રહેતા. બંને વહુમાંથી એકેય વહુ ક્યારેય પણ સાસુ પાસે બે ઘડી બેસતી નહીં, તો પછી એની સાથે વાત કરવાની તો વાત દૂર રહી. તેઓ હંમેશા પોતાના રૂમમાં જઈને બેસી રહેતી અને જરૂર પડે તો જ રૂમની બહાર આવતી. બંને દીકરાઓ ખાવા પીવાનો સામાન છુપાવીને લાવતા હતા અને સીધા જ લઈને પોતાના રૂમમાં જતા રહેતા. માં તો હંમેશા એવી આશા રાખીને બેસી રહેતી કે મારા દીકરાઓ મારી પાસે આવીને બે ઘડી વાતો કરશે, પરંતુ માની આવી આશા આશા જ રહી જતી. બંને દીકરા તો પોતાની મા પાસે આવવાના બદલે છુપાઈને સારું સારું ખાતા રહેતા અને માના ભાગમાં તો બસ બે સૂકી રોટલી અને શાક આવતું હતું. થાળીમાં પડેલી બે સૂકી રોટલી અને શાક ખાઈને વિમળાબેન પોતાના રૂમમાં આવી ગયા અને ખબર નહીં કેમ પણ આજે એને ખૂબ રડવું આવી રહ્યું હતું, કેમ કે ઘરમાં કોઈ પણ વ્યક્તિ એની સાથે વાત પણ નહોતું કરતું અને આ ઘરમાં વિમળાબેન સાથે જે થઈ રહ્યું હતું એ બધું તો કોઈ પણ વ્યક્તિ ફક્ત અનુભવ કરી શકે છે, પરંતુ કોઈને કંઈ કહી નથી શકતું. બંને વહુના રૂમની બહાર ફળ અને ડ્રાયફ્રૂટના ફોતરા પડેલા જોઈને વિમળાબેનને ખૂબ જ અફસોસ થતો કે ઘરમાં બધી જ વસ્તુઓ ખવાય છે, પરંતુ એક મા માટે કંઈ નથી. આજે એને નટવરભાઈની ખૂબ યાદ આવી રહી હતી અને જ્યારે એણે નટવરભાઈનો કબાટ ખોલ્યો અને એની બધી જ વસ્તુઓ જોવા લાગ્યા, એના કપડાં, એના ચશ્મા, એના ફોટા, ત્યારે એની નજર કબાટમાં રહેલી એક ફાઇલ પર પડી અને એ ફાઇલ નટવરભાઈની પર્સનલ ફાઇલ હતી. આ ફાઇલને તેઓ ક્યારેય કોઈના હાથમાં દેતા નહીં. હવે વિમળાબેન આ ફાઇલને ઉપાડીને પોતાની છાતીએ લગાવીને ખૂબ રડવા લાગ્યા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે તમે જીવતા હોત તો મને આ ફાઇલને હાથ પણ ન લગાવવા દીધો હોત અને આજે હું તમારી બધી જ વસ્તુઓને કેવી રીતે અડી રહી છું, આજે મને કોઈ રોકવાવાળું નથી. આવું વિચારીને તે વધારે રડવા લાગ્યા અને રડતા રડતા એમણે ફાઇલ ખોલીને જોયું તો ફાઇલની અંદર અમુક પેપરો હતા અને એક કવર હતું. વિમળાબેને એ કવર ખોલ્યું તો એમાંથી પણ થોડા પેપર નીકળ્યા અને એક પત્ર મળ્યો. એટલે તેઓ પત્ર ખોલીને વાંચવા લાગ્યા તો એમાં એવું લખ્યું હતું કે પ્રિય વિમળા, જો તું આ પત્ર વાંચી રહી હોય તો એનો મતલબ એ છે કે હું આ દુનિયામાં નથી રહ્યો. આ પત્ર એક કાગળનો ટુકડો જરૂર છે, પરંતુ આમાં આપણા બંનેના જીવનની સુંદર પળો છે જે આ કાગળમાં દર્શાવી ન શકાય. આ કાગળનો ટુકડો મારા હૃદયનો અરીસો છે. જ્યારે તું આને વાંચીશ તો તને આપણા જીવનની સુંદર પળોનો અહેસાસ થશે.
વિમળા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. જીવનની આ મુસાફરીમાં તે મારો ખૂબ જ સારી રીતે સાથ આપ્યો છે અને ખૂબ સ્નેહ આપ્યો છે. તે મારા ઘરને ખૂબ સારી રીતે સંભાળી લીધું હતું, મારા બાળકોને સંભાળ્યા અને તે તારું આખું જીવન મારા નામે કરી દીધું હતું. એટલા માટે હું હંમેશા માટે તારો આભારી રહીશ, કેમ કે તે દરેક સુખ દુઃખમાં મારો સાથ આપ્યો છે અને હંમેશા મારું કહેવું માન્યું છે, તેમજ એક સારી પત્ની અને સારી વહુ બનીને બતાવ્યું છે. તે મારા અને મારા બાળકો માટે જે કર્યું છે એના બદલામાં તો હું તને મારું બધું જ આપી દઉં તો પણ હું તારા ઋણમાંથી મુક્ત ન થઈ શકું. એટલા માટે જતા જતા મારા કાળજાનો નાનો એવો ટુકડો તને સોંપીને જઈ રહ્યો છું. વિમળા, આજકાલના સમયમાં દીકરાઓ પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી એ પોતાની જાતને દુઃખી કરવા સમાન ગણાય છે. એટલે કદાચ એવું બની શકે છે કે મારા ગયા બાદ આપણા દીકરાઓ તારું ધ્યાન રાખે, પણ જો એમણે એવું ન કર્યું તો તારું શું થશે? એટલે મને એવું લાગે છે કે દીકરાઓને બધી જ વાતો જણાવવી જરૂરી નથી, પરંતુ તારાથી હું કંઈ પણ છુપાવી નથી શકતો, એટલે તને જણાવતો જાઉં છું કે ગામડે આપણી જમીન હતી, જેના વિશે આપણા દીકરાઓને ખબર નથી, અને એ જમીન વેચીને મેં એક પ્લોટ લીધો છે અને એ પ્લોટ મેં તારા નામે કર્યો છે અને એના પેપર તને આ પત્રની સાથે જ મળી જશે. મારા ગયા બાદ જો આપણા દીકરાઓ તારું સરખી રીતે ધ્યાન રાખે અને તને સારી રીતે સાચવતા હોય તો આ પ્લોટ તું એને આપી દેજે, અને જો એ બંને દીકરાઓ તારું ધ્યાન ન રાખતા હોય તો આ પ્લોટ એને ન આપતી અને આ પ્લોટ વેચીને તું તારું જીવન આરામથી જીવી શકીશ. મારા ગયા બાદ તારે રડવાની અથવા ગભરાવાની અને ડરવાની કોઈ જરૂર નથી. હું આ દુનિયામાં ન રહીને પણ હંમેશા તારી સાથે જ રહીશ, કેમ કે જે સ્ત્રી બાળકને જન્મ આપીને આ દુનિયામાં લાવી શકે છે એ સ્ત્રી કંઈ પણ કરી શકે છે. એટલે તું ખુદને ક્યારેય કમજોર ન સમજતી અને હિંમતથી કામ લેજે અને તારું બાકીનું જીવન સારી રીતે આરામથી જીવવાની કોશિશ કરજે. તું બધું જ કરી શકે છે વિમળા. જ્યારે તું બાળકોને ઉછેરીને મોટા કરી શકે છે તો તું દુનિયાનું દરેક કામ કરી શકે છે. મને ખબર છે કે આ પત્ર વાંચીને તારી આંખોમાંથી આંસુ આવતા હશે, પરંતુ મારી એવી ઈચ્છા છે કે તું આ પત્ર વાંચતી વખતે જરા પણ રડીશ નહીં અને તારા આંસુ લૂછી લેજે, અને તું તારું જીવન ખૂબ જ સારી રીતે જીવીશ ત્યારે જ મારા આત્માને શાંતિ મળશે. હું હંમેશા તારી સાથે જ છું.
પત્ર વાંચીને વિમળાબેન એ પત્રને પોતાની છાતીએ લગાવીને ખૂબ રડવા લાગ્યા અને થોડા સમય બાદ આંસુ લૂછીને એમણે પોતાની અંદર એક નવી ઉર્જાનો સંચાર થયો હોય એવું મહેસૂસ કર્યું. એને એવું લાગી રહ્યું હતું કે જાણે એની અંદર ઘણું બધું સાહસ અને હિંમત આવી ગઈ હોય. ત્યારબાદ વિમળાબેને એ પ્લોટના પેપરોને સાચવીને રાખી દીધા. બીજા દિવસે વિમળાબેન પોતાના ભાઈના ઘરે ગયા, જે એક વકીલ હતા. ભાઈના ઘરે જઈને એમણે પ્લોટના પેપર ભાઈને બતાવ્યા. પેપર એકદમ બરાબર હતા. ત્યારબાદ વિમળાબેન એના ભાઈ સાથે પોતાનો પ્લોટ જોવા ગયા. પ્લોટ પોશ એરિયામાં હતો, એટલે પ્લોટની કિંમત હવે કરોડોમાં હતી અને પ્લોટ પણ ઘણો મોટો હતો. એટલે વિમળાબેને પોતાના ભાઈની સલાહ લીધી. ત્યારે એના ભાઈએ સલાહ આપી કે આવડા મોટા પ્લોટનો થોડોક ભાગ વેચીને બાકી રહેલા પ્લોટ પર તમે નીચે દુકાનો બનાવી શકો છો અને ઉપરની બાજુ ઘર બનાવી શકો છો. દુકાનો ભાડે આપીને એમાંથી જે ભાડું આવે એનાથી તમારું ગુજરાન ખૂબ સારી રીતે થઈ જશે. હવે વિમળાબેનને એના ભાઈની વાત ખૂબ પસંદ આવી ગઈ અને ત્યારબાદ વિમળાબેન પાછા ઘરે આવી ગયા. હવે એની અંદર ઘણું બધું સાહસ આવી ગયું હતું. હવે એને જરાય પણ ડર નહોતો લાગી રહ્યો. એના પતિએ આ દુનિયામાંથી ગયા બાદ પણ એને ખૂબ જ હિંમત આપી હતી. હવે ઘરે આવીને સાંજે વિમળાબેને પોતાના બંને દીકરાઓને બોલાવ્યા અને કહ્યું કે હું જાણું છું કે તમારી કમાણી એટલી બધી નથી અને મારો ખર્ચો પણ તમારા ઉપર છે, પરંતુ મારે ભોજન પાણી સિવાય પણ થોડા પૈસાની જરૂર હોય છે, એટલે મારા ખર્ચા માટે તમે બંને મને દર મહિને થોડા થોડા રૂપિયા આપશો તો હું મારી દવાઓ અને બીજો પરચુરણ ખર્ચો પૂરો કરી શકું. ત્યારે બંને દીકરાઓએ એવું કહ્યું કે એટલા રૂપિયા ક્યાં વધે છે માં, કે અમે તમને દર મહિને આપી શકીએ? રાશન પાણી, દૂધ, લાઇટ બિલ અને બીજા ખર્ચા અને બાળકોની સ્કૂલની ફી, આ બધા ખર્ચા કરવામાં જ અમારો પગાર તો પૂરો થઈ જાય છે, એટલે અમે તમને અલગથી રૂપિયા નહીં આપી શકીએ. ત્યારે વિમળાબેન બોલ્યા કે ઠીક છે દીકરા, કંઈ વાંધો નહીં, તમારા બંને પાસે ન હોય તો કંઈ વાંધો નહીં, પણ મારે ખર્ચા માટે થોડાક રૂપિયા તો જોઈએ છે અને એના માટે મારે કંઈક ને કંઈક કરવું પડશે. અને આમ પણ એક જગ્યાએ મને બાળકોને સંભાળવાનું કામ મળી રહ્યું છે, કેમ કે એ બંને લોકો નોકરી કરે છે, એટલે હું સવારે જતી રહીશ અને સાંજે પાછી આવી જઈશ. મારો સમય પણ પસાર થઈ જશે અને પૈસા પણ મળી જશે અને આવી રીતે હું મારો ખર્ચો પણ આરામથી કાઢી શકીશ. અને એ લોકો તારા મામાના ઓળખીતા છે. એટલે બંને દીકરાઓએ કહ્યું કે ઠીક છે માં, જો મામાએ કહ્યું હોય તો તમે જઈ શકો છો. આટલું કહીને બંને દીકરાઓ જતા રહ્યા. હવે વિમળાબેન રોજ સવારે ઘરેથી નીકળી જતા અને સાંજે પાછા આવતા. એમણે પોતાના પ્લોટનો થોડોક ભાગ વેચી નાખ્યો અને બાકીના પ્લોટમાં પોતાની નજર સામે બધું કામ કરાવવા લાગ્યા.
થોડા જ દિવસોમાં બાંધકામ પૂર્ણ થઈ ગયું અને નીચે દુકાનો બની ગઈ, તેમજ ઉપર ઘર પણ બની ગયું અને બાકીનું બધું જ કામ પણ એના ભાઈએ કમ્પ્લીટ કરાવી દીધું. વિમળાબેનનું એક ખૂબ જ સુંદર ઘર બનીને તૈયાર થઈ ગયું હતું અને નીચેની દુકાનો એમણે ભાડે આપી દીધી અને દુકાનના ભાડાના જે રૂપિયા મળવા લાગ્યા એનાથી એમણે પોતાનો ખર્ચો કાઢવાનું શરૂ કરી દીધું. અને કદાચ જો આ પ્લોટ વિશે વિમળાબેને પોતાના દીકરાઓને પહેલાથી જણાવી દીધું હોત તો એ બંને દીકરાઓ આ પ્લોટને અડધો અડધો વહેંચી લેત અને વિમળાબેન એક એક રૂપિયા માટે લાચાર થઈ ગયા હોત. દીકરાઓના આટલા બધા ખર્ચા હોય છે તો શું વૃદ્ધ મા બાપના કોઈ ખર્ચા નથી હોતા? હકીકત તો એ છે કે વૃદ્ધા અવસ્થામાં તો ખર્ચા વધારે વધી જાય છે, કેમ કે એને રોજ દવાઓ લેવી પડે છે અને ફળ ફ્રૂટ ખાવા પડે છે, તેમજ પોતાનું સારી રીતે ધ્યાન રાખવું પડે છે. પરંતુ આજના સમયમાં એનાથી બિલકુલ વિપરીત થાય છે અને વૃદ્ધાવસ્થામાં વૃદ્ધોના ખર્ચા ખતમ કરી નાખવામાં આવે છે. વિમળાબેને એ દિવસે એટલા માટે એના દીકરાઓ પાસે ખર્ચાની વાત કરી હતી, કેમ કે જો એના દીકરાઓ ખર્ચો આપવા માટે તૈયાર થઈ જાત તો એ પ્લોટ વિશે એને બધું જ કહી દેવાના હતા. પરંતુ દીકરાઓએ ખર્ચો આપવાની ના પાડી દીધી એટલે વિમળાબેને આ પ્લોટ વિશે પોતાના દીકરાઓને કંઈ કહ્યું નહીં, કેમ કે પ્લોટ લીધા બાદ એ પ્લોટના માલિક તો બંને દીકરાઓ બની જાત અને વિમળાબેન ફરીવાર આમ જ રહી જાત અને એક એક રૂપિયા માટે દીકરા પર નિર્ભર થઈ જાત. એના દીકરાઓએ તો ખર્ચો ન આપીને ઉલટાનું એની માને કામ કરવાનું કહી દીધું. આવા સંતાનો પાસેથી બીજી શું આશા રાખી શકાય? એક દિવસ રવિવારનો દિવસ હતો અને બંને દીકરા ઘરે હતા, એટલે વિમળાબેને પોતાના બંને દીકરાઓને કહ્યું કે તમે બંને મારી સાથે ચાલો, મારે તમને કંઈક બતાવવું છે. ત્યારે બંને દીકરાઓ કહેવા લાગ્યા કે શું બતાવવું છે માં? ત્યારે માએ કહ્યું કે તમે બધા મારી સાથે ચાલો, ત્યાં જઈને તમને બધી જ ખબર પડી જશે. માની વાત સાંભળીને બંને દીકરાઓ પોતાની પત્નીઓને સાથે લઈને મા સાથે નીકળી ગયા. ત્યારે વિમળાબેન એના આખા પરિવારને પોતાના નવા ઘરે લાવ્યા, જે ઘર એમણે પોતે બનાવ્યું હતું. વિમળાબેન જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે એ ઘરમાં બે વૃદ્ધ દંપતી અને વિમળાબેનના ભાઈ બેસેલા હતા. આ જોઈને એના બંને દીકરાઓએ પૂછ્યું કે માં, આ ઘર કોનું છે અને મામા અહીં શું કરી રહ્યા છે અને આ લોકો કોણ બેઠા છે? એટલે વિમળાબેને કહ્યું કે દીકરા, આ ઘર મારું છે. આ સાંભળીને બંને દીકરાઓ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે તમારું ઘર?
માં, આ તમે શું કહી રહ્યા છો? આ ઘર તમારી પાસે ક્યાંથી આવ્યું? તમને કોણે આપ્યું? ત્યારે વિમળાબેને કહ્યું કે આ ઘર મને તારા પિતાજીએ આપ્યું છે. તમારા પિતાજીને પહેલાથી જ અંદાજો આવી ગયો હતો કે જો તેઓ મારા પહેલા આ દુનિયા છોડીને જતા રહેશે તો તમે લોકો તમારી મા સાથે આવું જ વર્તન કરવાના છો. તમે તમારી માને એક એક રૂપિયા માટે તરસાવવાના છો. એટલે જ તમારા પિતાજીએ મારા માટે આ પ્લોટ લઈ રાખ્યો હતો અને હું રોજ ક્યાંય કામ કરવા નહોતી જતી, પરંતુ હું મારા આ પ્લોટ પર આવતી હતી અને મેં આ પ્લોટનો થોડો ભાગ વેચીને નીચે દુકાનો બનાવડાવી અને ઉપર ઘર બનાવ્યું છે. મેં તમને બંનેને મારા ખર્ચા માટે કહ્યું હતું, પરંતુ તમે બંનેએ ચોખ્ખી ના પાડી દીધી. અને જો તમે બંને ભાઈઓ એ સમયે મને ખર્ચો આપવા માટે તૈયાર થઈ ગયા હોત તો હું આ પ્લોટ તમને બંનેને આપી દેત. પરંતુ મને અફસોસ એ વાતનો છે કે તમારા દિલમાં તો તમારી મા માટે જરા પણ લાગણી નહોતી. તમે બંને ભાઈઓએ તો ઉલટાના તમારા જ ખર્ચાઓ મને ગણાવી દીધા. તમે લોકો તમારા પોતાના બધા જ ખર્ચા તો પૂરા કરો છો, પરંતુ જો માને ક્યારેક થોડા પૈસા આપવાના થાય તો તમારી પાસે પૈસા ઘટે છે. પૈસા તો ઘણી દૂરની વાત છે, પરંતુ તમારી પાસે તો તમારી માને આપવા માટે થોડો સમય પણ નથી રહ્યો. આખો દિવસ હું એકલી એકલી બેસી રહું છું અને વહુઓને તો શું કહેવું, જ્યારે તમે બંને તો મારા પોતાના સંતાન થઈને મારી સાથે વાત પણ નથી કરતા. હું તો તમારી મા છું અને મેં 9 9 મહિના તમને બંનેને મારા પેટમાં રાખ્યા હતા, પરંતુ જ્યારે તમારી વૃદ્ધ માને તમારા થોડા સમયની જરૂર હતી તો એ પણ તમે લોકો મને ન આપી શક્યા. દીકરા, તમને ક્યારેય એવો વિચાર ન આવ્યો કે તમારી માને પણ નાની મોટી વસ્તુઓની જરૂર પડે છે તો એને પણ ક્યારેક પૂછી લઈએ અને બે ઘડી એની પાસે બેસીને મા સાથે થોડી વાત કરી લઈએ? તમને એવું ન લાગ્યું કે તમારી વૃદ્ધ માતા તમને શું કહેવા માગતી હશે? દીકરા, તમને તો તમારા પોતાના જ સંસારમાંથી નવરાશ નથી મળતી, તો તમે તમારી વૃદ્ધ મા પાસે શું આવવાના? એ તો સારું થયું કે તારા પિતાજી એના અવસાન પહેલા મારા માટે આ બધી જ વ્યવસ્થા કરીને ગયા હતા, એટલે હવે હું તમારા બંનેમાંથી એકેય પર નિર્ભર નથી રહી. મારી પણ અમુક ઈચ્છાઓ છે અને મારે પણ એક આસરાની જરૂર છે, જે આસરાની મેં તમારી પાસેથી આશા રાખી હતી, પરંતુ એ તો તમારી પાસેથી ન મળ્યો. અને આ લોકો જેને તમે અહીં બેસેલા જોઈ રહ્યા છો એ પણ એ જ લોકો છે જેના સંતાનોએ એને ઘરેથી કાઢી તો નથી મૂક્યા, પરંતુ એનું વર્તન એવું હતું કે માતા પિતાને ઘરમાં રહેવાનું મુશ્કેલ થઈ ગયું હતું અને એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એટલે હવે અમે જ એકબીજાનો સહારો છીએ, અમે જ એકબીજાના સુખ દુઃખના સાથી છીએ. એટલે મેં નક્કી કર્યું છે કે મારા ઘરમાં મારી સાથે મારા જેવા જ જે પોતાના જ સંતાનોથી દુઃખી થયેલા અને નિરાશ થયેલા લોકો હશે એવા બધા જ લોકો આ ઘરમાં રહેશે જે લોકોને સંતાનો હોવા છતાં પણ એકલા છે. એવા લોકો માટે આ ઘરના દ્વાર હંમેશા માટે ખુલ્લા છે જે પોતાના જ સંતાનોથી પીડિત છે. વિમળાબેનની વાતો સાંભળીને એના દીકરાઓ અને વહુઓ એની પાસે માફી માગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. અમે અમારી જિંદગીમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા હતા કે અમે એ પણ ભૂલી ગયા કે અમારી પણ એક મા છે જેમણે અમને જીવન આપ્યું છે. આટલું કહીને દીકરાઓ વિમળાબેનને પોતાની સાથે રહેવા માટે મનાવવા લાગ્યા, પરંતુ વિમળાબેને એવું કહી દીધું કે બેટા, તમને બંનેને મેં માફ કરી દીધું છે અને તમે બંને તમારા સંસારમાં ખૂબ ખુશ રહો અને હું મારી આ નાનકડી દુનિયામાં ખુશ રહીશ. દીકરા, હવે આ જ મારો સંસાર છે અને મારા જીવનના જેટલા દિવસો વધ્યા છે એ હું અહીંયા જ રહીને વિતાવવા માગું છું અને આ લોકો સાથે જ રહેવા માગું છું. વિમળાબેનની વાતો સાંભળીને ત્યાં બેસેલા વૃદ્ધ દંપતી તથા એના દીકરાઓની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે વિમળાબેનના ભાઈ બોલ્યા કે હું મારી બહેનના આ નિર્ણયનું સન્માન કરું છું અને મારી બહેને જે કાંઈ પણ કર્યું છે એ ખૂબ સારું કર્યું છે. આ વાત સાંભળીને ત્યાં હાજર રહેલા બધા જ લોકો વિમળાબેનનું તાળીઓ વગાડીને સન્માન કરવા લાગ્યા. આવી રીતે વિમળાબેન પોતાના ઘરમાં સંતાનોના વર્તનથી દુઃખી થઈ રહેલા લોકો સાથે રહીને પોતાનું જીવન વિતાવવા લાગ્યા અને બધા જ લોકો એકબીજાનો સહારો બનીને એકબીજાને સાચવવા લાગ્યા. મિત્રો, આપણા આજના સમાજની આ હકીકત છે કે સંતાનો માતા પિતાને ઘરમાંથી બહાર નથી કાઢતા, પરંતુ એને ઘરમાં જ રાખીને એક કેદી જેવું જીવન જીવવા મજબૂર કરે છે. આવા સમયે વૃદ્ધ માતા પિતા પોતાનું દુઃખ કોઈને કહી નથી શકતા અને આવી રીતે જ મજબૂર થઈને પોતાનું જીવન પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વાર્તા સાંભળવાવાળા દરેક લોકોને અમારી નમ્ર વિનંતી છે કે તમારા વૃદ્ધ માતા પિતાને સાચા મનથી સાચવજો અને બની શકે એટલી સેવા કરજો, કારણ કે સંતાનો માટે માતા પિતાથી મોટું કોઈ નથી હોતું. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.